તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ડાકોરની અંદર અને આજે આપણે જાણીશું કે ડાકોરમાં પૂનમના દિવસ કેટલી ભીડ રહે છે. જોઈ શકો છો તમે કે ડાકોરની દિવસે કેટલી ભીડ રહે છે. અત્યારે સાંજના ચાર વાગી ગયા છે અને અત્યારે મંદિર ખુલી ગયું છે. અત્યારે તમે સમય જોઈ શકો છો રસ્તાના બજારની અંદર કે કેટલી ભીડ રહે છે સાંજના ટાઈમની અંદર. આજે આપણે આ વિડીયોની અંદર આપણે જોઈશું મંદિરની અંદર કેવા દર્શન થશે પૂનમના દિવસે. અને આ વિડીયો સ્પેશિયલ પૂનમના માટે જ બનાવેલો છે કે પૂનમમાં મંદિરમાં કેટલા ભક્તો વધારે આવે છે અને નોર્મલ દિવસમાં કેટલા આવે છે. તો બને રહેજો વિડીયોની સાથે આગળ જોવા માટે. નોર્મલ દિવસની સરખામણીમાં આજે થોડા ભક્તો વધારે જ છે. દેખો, ગન્ને કા જ્યુસ બડા ગ્લાસ વીસ રૂપિયા કા. તમે જે જોઈ રહ્યા છો ડાકોરનું મુખ્ય માર્કેટ છે. અહીંયા તમને બધી જ વસ્તુ મળી જશે. આજે પૂનમના હોવાથી આજે બહુ મોટો મેળો ભરાય ડાકોરની અંદર, જેના કારણે તમે જુઓ તો રસ્તાની આજુબાજુ અને સેન્ટરમાં પણ બહુ બધી દુકાનો છે. વીસ રૂપિયામાં સેલ, ભગવાનની મૂર્તિઓ, નાના છોકરાઓના ખાટલા, મોજા વગેરે વગેરે ઘણી બધી વસ્તુઓ તમને મળી જશે ડાકોરની અંદરથી. હવે આપણે મંદિરના મુખ્ય ગલીની અંદર આવી ગયા છે. સામે તમે દેખી શકો છો મંદિરનો મુખ્ય દ્વાર તમને નજર આવશે. અહીંયાથી આપણે અંદર દર્શન કરવા માટે જઈશું અને ગર્દી પણ બહુ વધારે છે આજે, જો તમે જોઈ શકો છો. આજે પૂનમના દિવસે ખાસ વધારે ભક્તો ભગવાનની પૂનમ ભરવા માટે આવતા હોય છે, એટલા માટે બહુ વધારે આજના દિવસે ગર્દી રહેતી હોય છે, જે તમે જોઈ શકો છો. લગભગ અડધો કલાકના સમય પછી લાઈન આગળ ચાલી છે. હવે અમે સીધા અંદર મંદિરમાં જઈશું. અહીંયાથી થોડું મંદિર હવે મતલબ પચાસ મીટરની દૂર પર આવેલું છે. હવે આપણે ફાઇનલી આવી ગયા છીએ મુખ્ય મંદિરની સામે જ. હવે આપણે આવી ગયા છીએ મુખ્ય મંદિરની અંદર. બહુ વધારે ગરમી હોવાના કારણે શું તકલીફ પડે છે આજે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પૂનમના દિવસે અંદર મંદિરમાં કેટલી બધી ગર્દી છે. શ્વાસ લેવાની પણ જગ્યા નથી મંદિરની અંદર. આ નાના બાળકોનો શું હાલ આવતો હશે મંદિર, તમે ખાલી જોઈને તમે વિચાર કરી શકો છો. જો તમે દર્શન કરવા માંગતા હોય સારી રીતે, તો પૂનમના દિવસ નહીં આવું, આ દિવસ આવો તો સારું રહેશે. આટલી તમને ગરદી મળશે પૂનમના દિવસે. જો ભગવાનના દર્શન કરવા માટે ભક્ત એકદમ ગાંડા થયા એવું લાગે છે.
હવે મંદિરની અંદર દર્શન થઈ ગયા છે. દર્શનનો અનુભવ જો કહેવું તો બહુ ખરાબ રહ્યો છે. એક ધક્કાથી અંદર ગયો અને એક ધક્કાથી બહાર આવી ગયો. દર્શન તો સારા કહેવાય આમ, પણ આજે પૂનમના દિવસના લીધે થોડી ગરદી વધારે છે. જો તમે આરામથી દર્શન કરવા માંગતા હોય તો પૂનમના દિવસ તમારે અવોઇડ કરવો જોઈએ અને આલતુ ફાલતુ દિવસમાં તમારે દર્શન કરવા હોય તો તમારા દર્શન સારા થશે. દર્શન કરીને આપણે આ રસ્તે આવ્યા છીએ. હવે આપણે એ બાજુ જઈશું, ગોમતી લેક બાજુ. અહીંયા જુઓ નીચે કેટલા ચંપલ પડેલા છે. સમુંદર, દરિયાનો ચંપલનો સમુદ્ર થઈ ગયો છે. જો અહીંયા અહીંયા મસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે, તો બી લોકો નીચે મૂકે છે. પછી આ હાલ આવે. સામે આ રસ્તો તમે દેખ્યો તો એ તલાવનો રસ્તો છે, જેના થ્રુ આપણે આગળ જઈશું.